નમસ્કાર, હું Nimesh Gondaliya. આજે રાજકોટ મહાનગરપાલિકાના મેળામાં અમે આવ્યા હતા અને એક અલગ ડિવાઇસ જોયું, જેની માહિતી મનીષભાઈ કાપડી આપણી સાથે છે, આપશે. શું આ ડિવાઇસ છે, કઈ રીતે ઉપયોગી થાય છે?
જી નમસ્તે. આ ડિવાઇસ છે અમેરિકન મિલિટરી પાસેથી એડેપ્ટ કરેલી ટેકનોલોજીવાળું ડિવાઇસ છે, જેને બોન કન્ડક્શન ટેકનોલોજી કહેવાય. બોન એટલે આ જે હાડકું છે એ હાડકાને અવાજ ટચ થશે ડિવાઇસ અને હાડકામાંથી વાઇબ્રેશન અંદર મોકલશે. It means કે તમારે કાનની જરૂર નથી. જી હા મિત્રો, જ્યારે તમે આ ડિવાઇસ આ રીતે પ્લેસ કરો છો તમારા બોન્સ ઉપર બંને સાઈડથી, કોઈ પણ અવાજ આ ડિવાઇસમાં આવે છે, મ્યુઝિક, મૂવી, ફોન ઉપર વાતચીત થાય છે, કાનની જરૂર નથી, કાનને બાયપાસ કરીને અવાજ સીધો અંદર જાય છે.
વિશેષતા શું છે એમની અલગ બીજી અને આ પ્રોડક્ટ ક્યાંથી બને છે?
જી, પ્રાઉડલી સેઇંગ અમદાવાદમાં જ, એટલે કે મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ છે, સંપૂર્ણપણે અમદાવાદમાં બને છે. વિશેષતા એ છે કે કાનને ખરાબી જ નહીં થાય, કારણ કે કાન તો બંને ખુલ્લા છે, કાનની અંદર અવાજ જ નથી જતો, એટલે ના કાનને નુકસાન થશે. તમારા હાથ ફ્રી છે, તમે તમારું બીજું કામ કરી શકશો, આજુબાજુનું પણ સાંભળી શકશો અને બાજુમાં જે ઊભા છે એને પ્રાઇવસી પણ જળવાશે, એને પણ અવાજ નહીં સંભળાય. એટલે ઘણા બધા બેનિફિટ્સ છે.
કાનને લઈને મોટાભાગના લોકોને આ રોગ થતા હોય છે, એરબડ્સ યુઝ કરતા હોય છે, પણ આની બીજી સુવિધા એવી કઈ વિશેષતા છે, સુવિધા કે જે ઉપયોગ વધારે લઈ શકાય લેંગ્વેજ બાબતમાં?
જી, આનું બહુ સરસ ફીચર છે કે આજે કોઈ પણ માણસ બીજી ભાષા બોલતો હોય તો આપણે ક્ષોભ અનુભવીએ છીએ અથવા આપણો ધંધો, વ્યવસાય અથવા આગળનું કમ્યુનિકેશન, કોરસ્પોન્ડન્સ અટકી જાય છે. તો આ ડિવાઇસ તમને ફેસિલિટી આપે છે, 130 ભાષામાં તમે એકબીજા સાથે વાતચીત કરી શકો, લાઈવ ટ્રાન્સલેશન કરી શકો, ભાષા શીખી પણ શકો, ગ્રુપ ટ્રાન્સલેશન પણ કરી શકો. જી હા મિત્રો, 130 ભાષાની તમને ફ્રીડમ ને ચોઇસ આપે છે આ ડિવાઇસ.
અલગ અલગ કઈ કઈ વેરાયટી છે તેમાં?
જી હા, અમારી પાસે એક આ ડિવાઇસ છે, આ પણ બોન કન્ડક્શન ડિવાઇસ છે, એ લોઅર સેગમેન્ટમાં છે. એ પછી અમારી પાસે હાયર સેગમેન્ટમાં પણ આ બોન કન્ડક્શન ડિવાઇસ છે. પેલું 5000થી સ્ટાર્ટ થાય છે, આ 10,000. એ સિવાય અમારી પાસે અત્યારનું જે યંગ જનરેશન જે બડ્સ કાનમાં નાખીને સાંભળતા હોય છે, આખો દિવસ મ્યુઝિક સાંભળે, એનું ભણતરનું કાર્ય કરતા હોય, તો એ બધા બડ્સ જે છે એ કાનની અંદર સમાઈ જતા હોય છે. જ્યારે આ અમારા સ્પેશિયલ ટેકનોલોજી OWS technology બનેલા બડ્સ છે, એને આ રીતે કાનમાં રાખી દો તો બહારનો અવાજ પણ સંભળાશે. એર્ગોનોમિક ડિઝાઇન છે, તમને ડિસ્ટર્બ પણ નહીં થાય, હેડ શેક કરશો તો પડશે પણ નહીં અને 130 ભાષામાં આ ડિવાઇસથી પણ તમે ટ્રાન્સલેશન કરી શકો છો. એ સિવાય અમારી પાસે અતિ ઉપયોગી એક ડિવાઇસ છે, જે લોકોને કાનનો પ્રોબ્લેમ છે, ઉંમરના કારણે, અકસ્માતના કારણે કે જન્મથી ના સાંભળી શકતા હોય, એના માટે સર્જરી સિવાયનું ડિવાઇસ જે છે, આ રિસ્ટ વોચ અમે પહેરાવી દો, આ ડિવાઇસ પહેરાવી દો, એટલે કાનમાં નાખ્યા વગર, બેટરી વગર એ લોકો સાંભળી શકે છે.
આ તમામ ડિવાઇસની મિનિમમથી મેક્સિમમ પ્રાઇસ કેટલી હશે?
જી હા, જે લાઇફસ્ટાઇલ ડિવાઇસ છે, જે નોર્મલ માણસોને સાંભળવાના છે, 5000, 7000 અને 10,000 માત્ર કિંમત છે, ઇન્ક્લુડિંગ જીએસટી.
અને કાનથી સાંભળવાના જે ડિવાઇસ છે એની 35,000થી લઈને 1.5 લાખ સુધીનું કોસ્ટિંગ છે. એ પણ બેટરી વગર પ્રોગ્રામિંગ થઈ શકે એવા અને બ્લૂટૂથ કનેક્ટિવિટીવાળા ડિવાઇસીસ છે, બધા ભારતમાં બનેલા.
રાજકોટમાં આ પ્રોડક્ટ જોતી હોય તો ક્યાં મળશે?
રાજકોટમાં તમે આવી શકો છો, અયોધ્યા ચોક, જે માધાપર ચોકડીથી નજીક છે, ત્યાં તમને બધા ડિવાઇસીસ મળી જશે. અમારી પાસે ડિસ્ટ્રીબ્યુટરશીપ છે, ઓલ ઓવર ઇન્ડિયામાં ડિસ્ટ્રીબ્યુટર છે. એમાં ગુજરાતનું અમે સંભાળીએ છીએ, સૌરાષ્ટ્ર.
શું નંબર તમારો કોન્ટેક્ટ કરવો હોય તો?
જી હા, 81605 86992.
તો મિત્રો, આપ પણ સ્વદેશી બનો અને સ્વદેશી અપનાવો. ટેકનોલોજીની હરણફાળ દુનિયામાં અત્યારે ભારત દેશ પણ આગળ વધી રહ્યો છે, તો આમાં પણ સહયોગ આપીને આગળ આપણે સ્વદેશી અપનાવીએ, સ્વદેશી બનીએ. જય ભારત.
જય ભારત.